અમદાવાદ શહેર ટ્રાફિક DCP તરીકે ફરજ બજાવનારા યુવા આઈપીએસ અધિકારી સફીન હસનની તાજેતરમાં મહીસાગર જિલ્લાના એસપી તરીકે બદલી કરવામાં આવી છે, ત્યારે ગતરોજ તેમનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે યોજાયેલા સમારંભમાં વિદાય વખતે અધિકારીઓ અને કર્મચારીઓએ પુષ્પવર્ષા કરીને વિદાય આપી હતી. આ વિદાય ક્ષણો એટલી બધી ભાવુક બની ગઈ કે ઘણા લોકોની આંખો ભીની થઈ ગઈ, જ્યારે સફીન હસન પોતે પણ આ લાગણીસભર દ્રશ્યો જોઈને ભાવુક બની ગયા હતા. વિદાય સમારંભના શહેરના અનેક પોલીસ કર્મીઓએ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. અમદાવાદમાં ટ્રાફિક DCP તરીકે ફરજ બજાવતા સફીન હસનની મહીસાગર જિલ્લાના એસપી તરીકે બદલી આવી હતી. જોકે પીએમ મોદીનો કાર્યક્રમ હોવાથી અગાઉના અનુભવના કારણે તેમને છૂટા કરવામાં આવ્યા નહોતા. હાલ પીએમનો કાર્યક્રમ પૂરો થતાં ગઈકાલે તેમને છૂટા કરવામાં આવ્યા, ત્યારે જૂની પોલીસ કમિશનર કચેરી ખાતે સફીન હસનનો વિદાય સમારંભ યોજાયો હતો. વિદાય સમારંભમાં શહેરના અનેક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આજે મહીસાગરના એસપી તરીકે ચાર્જ સંભાળ્યો હતો. વિદાય સમારંભમાં સફીન હસને તેમની અમદાવાદની કામગીરી અંગેના અનુભવ લોકો સમક્ષ રજૂ કર્યા હતા, જે બાદ તેમણે કચેરીમાંથી વિદાય લીધી હતી, ત્યારે અધિકારીઓ અને કર્મચારીઓએ તેમના પર પુષ્પવર્ષા કરીને તેમને વિદાય આપી હતી. આ દરમિયાન અનેક લોકોની આંખ ભીની થઈ ગઈ હતી. રડતી આંખે કેટલાક લોકોએ તેમને ખભે બેસાડી દીધા હતા. સફીન હસન પણ લોકોનો ભાવ જોઈને ભાવુક થઈ ગયા હતા. આજે તેમણે મહીસાગર એસપી તરીકેનો ચાર્જ પણ સંભાળી લીધો. દિયોદરના દરેક વ્યક્તિનું હૃદયપૂર્વક આભાર માનું છું. દિયોદરના એએસપી સુબોધ માનકર અને તેમના પત્ની વિદાયને લઈને ભાવુક થઈ ગયા હતા. તેમના પત્નીએ ભાવુક થતાં કહ્યું કે દિયોદરના લોકોએ અમને ખૂબ જ માન અને પ્રેમ આપ્યો છે, એટલે હું દરેક વ્યક્તિનું હૃદયપૂર્વક આભાર માનું છું.